I love you.
ઘર ભેગું થાને ભાઈ.
કાળો નો પડી જાવ ને ભાઈ.
તું હોમ બોક્સમાં જા, સેન્ટરમાં જા, જ્યાં જાવું હોય ત્યાં જા.
એ કાગડો થઈ ગયો લ્યો. તો શું કે ડાયરો, બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. ઈ જ આવે ને? હા, હજી તો ઈ જ આવે. પાછું ઇંગ્લિશ આવડે નહીં ને ભાઈ જાજુ.
क्या बात कर रहे हैं?
Good morning, good afternoon, good evening, પછી ગુડ નાઇટ, અને હજી એક આવડે છે, આઈ લવ you.
ઘર ભેગું થાને ભાઈ.
આટલું જ ઇંગ્લિશ આવડે, પછી આવડતું નથી ભાઈ. એટલે થોડું ઘણું આવડે એમ તો, પણ હાલે ટૂંકમાં આપણી ગાડી, સમજી જાવ ને.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો પાર્ટ 2માં તમારા બધાનો હાર્દિક સ્વાગત છે. તો આજની ગાડી આપણી જવાની છે પહેલાં તો પેરામાઉન્ટ, ત્યાં ચેકઆઉટ છે અપાર્ટમેન્ટનું, ત્યાં જાશું, પછી ખરીદી કરવા.
अच्छा।
તો જોડાયા રહેજો.
A few moments later.
તો બસમાં ખડકાઈ ગયા. ટકલો જો મારી જેવો.
અબે સાલે.
ના, મારે તો જાજા વાળો એના કરતા.
ठीक है।
તો નીકળી ગયો આજે છત્રી લઈને પાછો તડકાનો. Rajkotમાં કેવું, બધા અત્યારે વરસાદની છત્રી લઈને રખડતા છે અને હું અહીંયા દુબઈમાં તડકાની.
बात तो सही है।
કાળો નો પડી જાવ ને ભાઈ. બિલ્ડિંગ બિલ્ડિંગ જ છે, હજી તો અહીંયા બને છે, કેટલીક બનાવી છે. હા છે પેરામાઉન્ટ આવી ગયું.
अच्छा।
હાલો, વરી પાછો તડકો આવ્યો. અમુક હું આ બિલ્ડિંગનો છાંયો આવે ને તો હાલે, એટલે ફરીને ફરીને હાલું હું, છત્રી રહેતી નથી. ખોલો ખુલજા સિમ સિમ. એ કાગડો થઈ ગયો લ્યો. આ બિલ્ડિંગ વહી જાય ને તો ઉપાધિ, પાછો તડકો આવવા માંડે. કામ ચાલુ છે, મેં જ રાખ્યા અહીંયા બધાને.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
આવું કહેવાય નહીં કોઈને. ખાત ગલીમાં પહોંચી ગયો. કાલે ઓલો આરામ નતો કરતો, અહીંયા ખાતા હોય ને પીતા હોય મારી જેવા. લિપિતમાં આવી ગયો.
क्या क्या बोला तूने?
તો અપાર્ટમેન્ટમાં ક્લિનિંગ થઈ ગયું છે.
તો જે વિચાર્યું એ ટાઈમે તો ક્યારે હું પહોંચું જ નહીં, નેઠા જ ન હોય. અહીંયા ને 2 વાગી ગયા. ટૂંકમાં બધું હરખું સાફ કરાવડાવ્યું, સોફા બોફા ઉપર શેમ્પુ બેમ્પુથી સાફ કર્યું એટલે મોડું થઈ ગયું.
अच्छा, ठीक है।
કાંઈ વાંધો નહીં, હાલો હવે ખરીદી કરવા જાય. તો ચાલો, એકય લિફ્ટ અહીંયા નથી. જો એક નીચે જાય છે, પહોંચી ગઈ. 9 આવી ગઈ, આવી ગઈ. કીધું લિફ્ટમાં કોઈ નહીં હોય તો છેક સુધી ચાલુ રાખ્યું, તો એક માસી હતા.
અબે સાલે.
1 hour later.
તો આવી ગયો ઓએસિસ મોલે શોપિંગ કરવા. તો ચાલો અંદર બારે તો ફૂલ ભૂખા કાઢી નાખે એવી ગરમી છે.
Wow! Beautiful!
કેમ છે બાકી ઝુમર? ઝુમર તો ન કહેવાય, ઝુમરો ઝુમરો, ખબર નહીં શું કહેવાય. કોમેન્ટ કરો આને શું કહેવાય એને. બાકી મોલ એમ એક જો આપણે હજી શોપિંગ કરવા અહીંયા જવાનું છે હોમ બોકસમાં. અહીંયા હોમ બોકસ છે ત્યાં. પહેલાં આપણે જાશું હોમ સેન્ટરમાં. તો હાલો શોપિંગ કરી લઈએ હવે, થોડીક કામ ધંધા કરવા માંડી, બાકી મોડું થઈ જાય.
बात तो सही है।
અને હા, એક આપણો Rajkot વાળો મિત્ર છે, એને મળવા બોલાવી હોય, અહીંયા જ રહે છે. આ થોડુંક ઘરથી આગું છે એટલે આમ ભેગા ન થતા હોય, પણ એ આવે છે. તો ચાલો તમને એને મળાવી.
ठीक है।
તો મળો, આ છે આપણો ભાઈબંધ Nil Kanodia. ઓ સોરી,
કનોડિયા નહીં, કનેરિયા ભાઈ, ગમે એ ના લગાડી દે.
કનેરિયા. શું કે ભાઈ, મજામાં?
અરે ભાઈ મજા મજામાં, તમે ગયો?
શાંતિ છે. કેક મજા આવે દુબઈમાં?
અરે દુબઈની મજા તો અલગ જ વસ્તુ છે ને આખી ભાઈ.
ગરમી કે?
ગરમી વાત જવા દે ભાઈ, ગરમીની અત્યારે વાત ના કરે.
અમે ક્લાસીસના ફ્રેન્ડ છીએ ભાઈ, 10મામાં હારે ભણતા હતા બે. અત્યારે દુબઈમાં હારે કામ કરી છે. હું 10 ફેલ છું.
तो क्या नाचूं मैं?
તું ભાઈ કેટલું ભણ્યો?
બીટેક કરી લીધું ભાઈ, એટલું થઈ ગયું આપણાથી,
बस हवा निकल गई।
હવે જાજુ નથી થાય.
હજી આને જાજુ કરવું હોય. હું 10 ફેલ તો અહીંયા આવું, એ અહીંયા હે આઈસ્ક્રીમ ખાઈ.
આવું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બે ભેગા થઈને
ઘણા ટાઈમ પછી ભેગા થયા. તો ભાઈ જો શોપિંગ કરીને નીકળી ગયા.
ના કોઈ વાત.
કેવો થાકી ગયો ભાઈ? ભાઈ
આવી વસ્તુ કરવા કરવા બધા આમ આમ થકાઈ જાય ભાઈ.
बस हवा निकल गई।
અઘરી વસ્તુ છે આ ગંદી.
ભાઈના મોતિયા મરી ગયા. હજી તો એક જગ્યાએ, હજી તો આ હોમ સેન્ટરમાં ગયા હતા, હજી હોમ બોક્સમાં જવાનું.
ભાઈ એમાં તું જ જઈ આઈ, એમાં હવે આપણે નહીં આવું.
તો હવે નીલભાઈ જઈએ ઘરે, કે હું જાઉં ઘરે, મારે નથી આવવું.
તું હોમબોક્સમાં જા, સેન્ટરમાં જા, જ્યાં જાવું ત્યાં જા, એ તારી મરજી હવે.
તો નીલભાઈ જઈએ હવે. ચાલો ભાઈ, બાય બાય કહી દો.
Bye bye bye.
તો અહીંયાથી ને થોડીક વસ્તુ લઈ લીધી. ચાલો આજનું થઈ ગયું, આખી ટ્રોલી ફૂલ. હવે નીકળી, હવે જાસુ અપાર્ટમેન્ટે. આ બધું મૂકતા આવી. ઢીલા થઈ ગયા નીલભાઈ ને, ના ઢીલા થઈ ગયા. નીલ તો વયો ગયો કે ભાઈ કે હવે હું જાઉં છું. મેં કીધું સારું તો હાલો. હજી પહોંચતા અડધી કલાક થાય, તો હાલો હુઈ જાય હવે થોડીક વાર.
Later.
આ સિક્યોરિટી વાળા અહીંયા એવા હે ને ભાઈ, 2 દિવસથી હજી તો ખાલી એમાં મગજ ફેરવી નાખ્યો. આજે નહીં ભટકાવ દો આને માથામાં વળી ક્યાંક ટકો બકો રંગાઈ ગયો. આ લાગે 7:30 થયા, બોલો આટલું અજવાળું અજવાળું છે.
नहीं, मैं नहीं मानता।
ચાલો સામાન બધો ખોલી નાખી. અડધી ઠેલીઓ આ પડી છે, અહીંયા પડી છે, આ બધા બોકસ પડ્યા છે,
क्या क्या बोला तूने?
અહીંયા પડ્યા છે.
A few moments later.
હવે થાકી ગયો ભાઈ. કેટલો સામાન ખોલી નાખ્યો જો બતાવું. બાકીનું કાલે. હવે આજની કેપેસિટી પૂરી. પગ દુખવા માંડ્યા, બીજું કંઈ વાંધો તો નથી. કેટલા વાગ્યા? 8:30. હવે ભાગી કલાક હજી તો અહીંથી નીકળશે એટલે કલાક દોઢ કલાક થઈ જાય ઘરે પહોંચતા પહોંચતા.
Night view. તો કેમ છે બાકી કાળી રાતનો નજારો? બુર્જ ખલીફા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
વ્યૂ ખતરનાક છે હો. સારું સારું, હાલો આપણે બાકી. હા હા હા, એ ખતરનાક પવન હાલે. આવો આખો દી હાલતો હોય છે. લા ભાઈ, કેમ આમ થાય આજ બધું ભટકાય ભટકાય જ થાય. જો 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 જો, શું પડ્યું પાછળ? ટેબલ. હમણાં બેહી જાય તેની માથે ઊંધો. ફૂલડા બુલડા લઈ આવ્યો આજ તો. ઈ હમણાં તમને બતાવવામાં ક્યાંક આ હેઠું આવી જાય. જોઈ લીધું તો કેમ છે અંધારું? કેટલા ખાંચામાં ઊભો, સર્વિસ લિફ્ટમાં જવાનું હોય ને એટલે કેવા ખાંચામાં ઊભો, દેખાતો નથી ને એટલા ખાંચામાં ઊભો હતો.
અબે સાલે.
ગ્રાઉન્ડ ફ્લોર, હા, બે બાજુ આપ્યું. ક્યાં આમાં એક આપ્યું હોય તો ઘણું ઘણું છે.
बात तो सही है।
તો આજે પણ આવી ગયો ચાઇના ટાઉનમાં. ઓ ભાઈ, ચાર્જિંગ 20% જ વધ્યું. હા, તો ઘીરે આવી ગયા.
बस हवा निकल गई।
પાર્ટ 3 કરું કે નહીં હવે એ વિચારવું. તો ચાલો હવે જમી લઈ. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ પાર્ટ 3માં. ડાયરાને રામ રામ. પેલા એસી ચાલુ કરવું હવે.